टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સુરતની લાજપોર જેલ ફરી એકવાર વિવાદમાં આવી છે. લાજપોર જેલમાં આરોપીઓની સુવિધા માટે ઉઘરાણીનો ઘટસ્ફોટ થયો. લાજપોરમાં કેદી પત્નીને ફોન કરીને ખંડણી માંગવામાં આવી. આરોપી પતિને સુવિધા આપવા માટે પંદર હજાર માંગવામાં આવ્યા. લાજપોરના જેલરે રૂપિયા માંગ્યા હોવાનો વાતચીતમાં દાવો થયો છે. આરોપીની પત્ની અને અજાણ્યા વ્યક્તિની કથિત ઓડિયો ક્લિપ સામે આવી છે. પોલીસ તપાસ થાય તો મોટા ઘટસ્ફોટ થવાની પણ સંભાવના છે. અગાઉ પણ લાજપોર જેલ અનેક વખત વિવાદમાં આવી ચૂકી છે. તો સુરતની લાજપોર જેલ ફરી એકવાર વિવાદમાં આવી છે. સુરતની લાજપોર જેલમાં આરોપીઓની સુવિધા માટે ઉઘરાણીનો ઘટસ્ફોટ થયો છે. લાજપોરમાં કેદ આરોપીની પત્નીને ફોન કરી અને ખંડણી માંગવામાં આવી. આરોપી પતિને સુવિધા આપવા માટે પંદર હજાર રૂપિયા માંગવામાં આવ્યા હોવાના દાવા થઈ રહ્યા છે. લાજપોરના જેલરે રૂપિયા માંગ્યા હોવાનો વાતચીતમાં ઘટસ્ફોટ થયો છે.
આઠ તારીખે ફોન આવ્યો સાડા છ એ કે લાજપોર જેલર બોલું છું, એ કે તમારા હસબન્ડ, એ કે સ્મિતે તમારો નંબર આપ્યો છે. મને એમ કીધું એને કે તમારા હસબન્ડે મને એમ કીધું કે એમ કે પંદર હજાર ટ્રાન્સફર કરો, એમને છે ને વીઆઈપી સુવિધા આપીએ છીએ અમે, એ કે ગાદલું ગોદડા ટિફિન તે કે બધું અમે એમને છે ને આપીએ છીએ અહીંયાથી, તે કે તમે પંદર હજાર ટ્રાન્સફર કરો. પહેલાં તે ભાઈએ મને એમ કીધું કે તમને સંભળાય છે મેં શું કહું છું? ત્રણથી ચાર વાર એમને મને કીધું કે તમને સંભળાય છે શું કહું છું? મેં કીધું હા. પછી પછી મેં ફોન કટ કરી નાખ્યો. પછી પાછો એ ભાઈનો આવ્યો, તે કીધું મને પૈસા ટ્રાન્સફર કરો છો? મેં કીધું મારા હસબન્ડ ત્યાં આવવાના છે અને એકચ્યુઅલી મારા હસબન્ડ હતા પોલ કોર્ટમાં, કોર્ટમાંથી એ લોકો જો નીકળ્યા નહોતા ત્યારે પહેલાં મને ફોન આવી ગયો કે તમે મને પંદર હજાર આપો. એ કે તમે પંદર હજાર નહીં આપો ને તો એને મેં અત્યારે કે મારવા લાગુ છું, એવી રીતે વાત કરી મારી સાથે. અને પછી ધમકાવા લાગ્યા કે તમે અત્યારે કે તમે એ કે આમ તેમ બોલો છો ને કે અત્યારે મારવા લાગુ છું એને. પછી એમ કરીને ફોન પાછો મૂકી દીધો એને.
હા સ્વીટીબેન, સુરત લાજપોર જેલર સાહેબ બોલું છું જેલમાંથી.
હા.
હા, તમારો સ્મિત આવ્યો ને ઘોડા ધોળકિયા, એ નંબર આપતો તમારો.
બરાબર.
હું જેલર સાહેબ બોલું છું, એમના મિસિસ બોલો છો ને સ્મિતના?
હા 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 હા.
હા, તો મને કીધું હતું કે મારા મિસિસને કહી દેજો સાહેબ કોઈ ચિંતા કરે નહીં, એમને વીઆઈપીમાં રાખ્યા છે અને જમવાનું ટિફિન ચાલુ કરી દીધું છે. સ્વીટીબેન,
બરાબર.
હલો હલો, મારો અવાજ સંભળાય છે બેન?
હા હા હા.
મારો સંભળાય છે તમને?
હા.
એમને ટિફિન ચાલુ કરી દીધું છે, ગાડલું ગોદડું બહારથી મગાવી દઉં છું અને વીઆઈપીમાં રાખ્યા છે સ્મિતભાઈને.
બરાબર.
અને મને કીધું હતું કે મિસિસને સાહેબ કહેજો ગૂગલ પે કરવાનું છે બેન, પેમેન્ટ પંદર હજાર જ્યાં સુધી રહેશે ને ત્યાં સુધી બધો ચાર્જ.
કેટલું? કેટલા દિવસ રહેવાનું છે?
હવે મહિનો બે મહિના તો રહેશે ને, બે ત્રણ મહિના જો ભગવાન કરે તો નેવું દિવસ તો પાકા જ બેન.
નેવું દિવસ?
હલો
હમ બરાબર.
હલો,
હા હા.
હવે બેન મને કીધું તું નંબર લખો, એમાં ગૂગલ પે કરો બેન, સ્વીટી બેન.
નવ્વાણું સાત ઓગણપચાસ.
સત્યાવીસ જીરો પંચાણું
હા, સત્યાવીસ જીરો
સત્યાવીસ.
સત્યાવીસ પંચાણું
પંચાણું. વંદે માતરમ સારું છે.
પંદર માત્રમાં આવ્યું ને? હા, નાખો બેન, અંદર ચાલુ રાખો.
કેટલા?
પંદર હજાર જ્યાં સુધી રહેશે ને ત્યાં સુધી બધો ચાર્જ આવી ગયો ટિફિનમાં.
બરાબર. અને સ્મિતા સાથે વાત થશે?
બેન આ જેલ છે, કોકના ફોનમાંથી રાત્રે નવ વાગ્યા પછી વાત કરાવીશ, આ મારો સરકારી ફોન છે.
ઓકે.
હા બોલો બેન.
પીએસઆઈ જગમરભાઈ જાદવ સાથે વાત થઈ ગઈ છે.
હે,
હા.
વાત ભલે થઈ ગઈ બેન, અત્યારે તમારા હસબન્ડને હું ટિફિન ચાલુ નથી કરી દેતો, કારણ કે અમારા નિયમ મુજબ અમારે હાલવાનું. ગમે જાલમસી હોય તો
મને ઉપરથી ફોન આવ્યો કે વાત થઈ ગઈ છે.
ભલે થઈ ગયું હોય, વાંધો નહીં તમ તારે.
હા તો.
અમારા નિયમ મુજબ અમારે હાલવાનું હોય એમ કહું છું. પૈસા વગર કોઈ મફતમાં કોઈ સેવા આપે?
હા.
હા
એ મારા જેઠ આવે ને એટલે મને ટ્રાન્સફર કરે, મારામાં બેલેન્સ નથી એટલું, પંદર હજાર નાખવાનું, એટલે મારા જેઠને કહું હમણાં આવે ને એટલે.
બેન, આ જેલ છે, જે સત્ય બોલો, મેં આને બહાર ઊભો રાખ્યો છે.
પણ તે છે જ નહીં.
મેં ચાલુ કરું.
હા, પણ અત્યારે ટાઈમ આપો,
હે, શું કહો છો? હે
થોડોક ટાઈમ આપો ને ભાઈ. નથી હવે ઊભા રહો ને, મારા જેઠને ફોન કરું. નથી ભાઈ, હમણાં કરું.
બેન, કરવાનું છે તો જ કેજો, ખોટું બોલશો તો આને મારવાનો ચાલુ કરું છું બેન. આજ ખોટું બોલવાની આજ જેલમાં ન હાલે.
ખોટું બોલવાનું ના એવું નથી,
હે,
તો મારી પાસે હોવો છે. મારા ઘરવાળા જ ત્યાં આવવાના છે,
શું કહો છો?
મારા ઘરવાળા ત્યાં જેલમાં આવવાના છે, મને બીજા પાસે લેવાના છે. થોડુંક શાંતિ તો રાખો ભાઈ તમે.
તો આજ વિશે વધુ જાણકારી સાથે આપણી સાથે સંવાદદાતા સુરતથી અમિત જોડાયા છે, રાજકોટથી ઋષિ જોડાયા છે અને વડોદરાથી દર્શન જોડાયા છે. સૌથી પહેલા, કારણ કે સુરતની લાજપોર જેલનો આ કિસ્સો છે એટલે અમિત આપની પાસે આવું. સુરતની લાજપોર જેલ પહેલા પણ અનેક વખત વિવાદમાં આવી ચૂકી છે. આ આખી ઘટના શું છે અને એને લઈને કઈ રીતના પ્રત્યાઘાત પડી રહ્યા છે? અત્યારે શું પરિસ્થિતિ એ જેલમાં?
જી, ચોક્કસથી જો આખી ઘટનાની વાત કરું તો અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયો હતો. એક બિલ્ડરને બ્લેકમેલિંગ કરવા બાબતે એક યુવતી દ્વારા આ ગુનો દાખલ કરાવવામાં આવ્યો હતો. પુણા ગામની યુવતીની ફરિયાદ લઈ અડાજણ પોલીસ દ્વારા ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. તેમાંથી આ એક આરોપી છે સ્મિત ધોળકિયા. આ સ્મિત ધોળકિયાને જેલમાં વીઆઈપી સુવિધા આપવાના બહાને અજાણ્યા વ્યક્તિએ પોતાની ઓળખ જેલ સુપ્રિન્ટેન્ડન્ટ એટલે કે જેલ જે કે જેલર તરીકેની આપી હતી અને ત્યારબાદ પંદર હજાર રૂપિયા માંગ્યા હતા. મહત્વની વાત છે કે લાજપોર જેલ પોતાના વીઆઈપી કલ્ચરને લઈને અવારનવાર વિવાદોમાં આવે છે. આરોપીને માવા જોઈતા હોય કે અન્ય વીઆઈપી સુવિધા જોતી હોય, બહારથી ટિફિન જોઈતું હોય તો પૈસા આપવા પડે છે અને આ પ્રકારના કિસ્સાઓ અનેક વખત સામે આવી ચૂક્યા છે અને લાજપોર જેલ વખતો વખતના વિવાદોમાં પણ સામે આવે છે. જ્યારે આ સ્મિત ધોળકિયાના પત્ની સાથે લાજપોરના જેલરના નામે કોઈ વ્યક્તિએ વાતચીત કરી અને તેનો ઓડિયો રેકોર્ડિંગ સોશિયલ મીડિયામાં જે વાયરલ થયું છે ત્યારે ચર્ચાઓએ જોર પકડ્યું છે કે આ પ્રકારના કાંડ જેલમાં થઈ શકતા હોઈ શકે છે. પરંતુ હાલ આ સમગ્ર મામલે જેલ પ્રશાસન તરફથી પોલીસમાં ફરિયાદ આપવામાં આવી છે. સચિન પોલીસ સ્ટેશનમાં બાબતે ફરિયાદ પણ અપાઈ છે. પોલીસ દ્વારા અજાણ્યો વ્યક્તિ કોણ હતો તેને લઈને તપાસ પણ શરૂ કરી છે. જોકે અજાણ્યો વ્યક્તિ ગૂગલ પેના નંબર પણ આપે છે, આના પરથી પોલીસને વિગતો મેળવવામાં સરળતા રહે છે, પરંતુ હજુ સુધી પોલીસ છે અજાણ્યા વ્યક્તિ સુધી પહોંચી શકી નથી. એટલે કે ક્યાંક ને ક્યાંક શંકા ઉપજાવનારો આ કિસ્સો હોઈ શકે છે, કારણ કે જો પોલીસને કોઈને પકડવા હોય તો તરત જ પકડી શકે છે, પરંતુ આ કેસમાં કેમ ઢીલી કામગીરી થાય છે તે સમજાઈ રહ્યું નથી. સમગ્ર વાત એ છે કે આરોપી જેલ કોર્ટમાં હતો, કોર્ટમાંથી જેલ પહોંચે પહેલા જ પરિવારને ફોન થાય છે કે સ્મિતના પરિવારમાંથી બોલો છો, સ્મિતને જો માર ન મારવો હોય, તેને ગોદડા ઓશિકા કે બહારના ટિફિનની સુવિધા આપવી હોય તો પૈસા આપવા પડશે. પંદર હજારની માગણી કરે છે, ગૂગલ પે થી પૈસા માંગવામાં આવે છે, પરિવાર પૈસા આપવામાં મોડું કરે છે તો સામેનો વ્યક્તિ પોતાને જેલર તરીકે ઓળખાણ આપી જે સ્મિતને જેલના રોટલા ખવડાવવાની વાત કરે છે, ઓફિસમાં બોલાવીને માર મારવાની વાત કરે છે. એટલે કહી શકાય કે જેલ પ્રશાસન પર પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. બીજી તરફ જે વ્યક્તિ છે એ બીજાના ફોનમાંથી ફોન કરતા હોવાનું પણ જણાવી રહ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક આ અલગ અલગ કોણ વ્યક્તિઓ આમાં સંડોવાયેલા છે તે બાબતે પણ પોલીસે તપાસ કરવી ખૂબ અગત્યની રહેશે. બીજી તરફ વાત કરું આ લાજપોર જેલના વિવાદની, તો થોડા સમય પહેલા જ સુરતની લાજપોર જેલ એટલે કે એક અઠવાડિયા પહેલા જ લાજપોર જેલમાંથી બે સિમ કાર્ડ મળી આવ્યા હતા અને આ બાબતે પણ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો હતો. સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ હાઈ સિક્યોરિટી ગણાતી લાજપોર જેલમાંથી જે હત્યાના આરોપસર બેતાલીસ વર્ષીય હેમંત ઉર્ફે ડેની નામનો આરોપી જે સજા કાપતો હતો તેને આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું હતું. તે પહેલા એક જ બે હજાર પચીસ માર્ચ બે હજાર પચીસમાં બે આરોપી પાસેથી મોબાઈલ મળ્યા હતા, ચાર્જર મળ્યું હતું. એટલે કે આરોપીઓના સેલમાં મોબાઈલ કઈ રીતે પહોંચી જાય છે તે પણ એક મોટો સવાલ છે. અને વખતો વખત જ્યારે ચેકિંગો થતા હોય છે ત્યારે સિમ કાર્ડો મળે છે, મોબાઈલ મળે છે, તમાકુ મળે છે, માવાઓ મળી આવે છે. એટલે આ તમામ વસ્તુ જેલની અંદર ક્યાંથી પહોંચે છે તેને લઈને પણ સવાલો થઈ રહ્યા છે. જેલના સુપ્રિન્ટેન્ડન્ટને અને અન્ય કર્મચારીઓની કામગીરી પર પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે હવે આ કેસમાં જેલરના નામથી જ પંદર હજાર રૂપિયાની માગણી કરાય છે, ત્યારે હવે જોવાનું એ રહે છે કે પોલીસ તટસ્થ તપાસ કરે છે કે નહીં.
બિલકુલ, આપણી સાથે ઋષિ જોડાયા છે રાજકોટથી. ઋષિ, રાજકોટ જેલની પણ આ જ પરિસ્થિતિ છે, કારણ કે આ પહેલા રાજકોટ જેલ પણ વિવાદોમાં આવી ચૂકી છે. કયા વિવાદો એવા રહ્યા છે ને અત્યારે શું સ્થિતિ ત્યાં?
રાજકોટની મધ્યસ્થ જેલની વાત કરવામાં આવે તો સુરતમાં જે ઘટના બની જેલમાં તે ઓડિયો વાયરલ થયો, ત્યારબાદ ડીજીએ કોન્ફરન્સ લીધી હતી. તેમાં રાજકોટના જેલરને પણ સખ્ત સૂચના આપી છે કે આ પ્રકારની પ્રવૃત્તિ જરા પણ ચલાવી નહીં લઈએ. હું જે સ્થળ ઉપર ઊભો છું તે રાજકોટની મધ્યસ્થ જેલનો એન્ટ્રી ગેટ છે. અહીંયા કેદીઓની મુલાકાત માટે તેમના પરિવારજન કોઈ આવે કે પછી કોઈ પણ વ્યક્તિ જેલની મુલાકાત આવે, અહીંયાથી જ તેમને સ્ટોપ કરીને તેમની ચકાસણી કર્યા બાદ જ આગળ એન્ટ્રી આપવામાં આવે છે. રાજકોટની મધ્યસ્થ જેલમાં અનેક એવી ઘટના સામે આવી છે જેમાં ટિફિન આપે છે તો ટિફિનમાં જે ભાત હોય છે, એટલે કે તેમાંથી સિમ કાર્ડ નીકળવાની ઘટના હોય કે પછી મોબાઈલ નીકળવાની ઘટના હોય, આ ચાલુ વર્ષમાં જ બે જેટલા ગુના મોબાઈલ મળ્યાના બહાર આવ્યા છે. ત્યારે હું તમને જે દિવાલ છે એના પણ દ્રશ્ય બતાવીશ. એક જૂની જેલ જ્યારે અહીંયા હતી ત્યારે બહારથી કેદીઓના સગા પાન મસાલા પણ અંદર ફેંકતા હતા, જે મોબાઈલ છે તે પણ અંદર ફેંકતા હતા. એ પ્રકારના પણ અનેક ગુનાઓ રાજકોટની મધ્યસ્થ જેલમાં નોંધાઈ ચૂક્યા છે. હું તમને જે સ્ક્રીન ઉપર દ્રશ્ય બતાવવા માંગીશ, ફેન્સિંગ અત્યારે બહાર એક દિવાલ કરી દેવામાં આવી છે, તે ફેન્સિંગ રાખવામાં આવી છે અને ત્યારબાદ જેલની દિવાલ રાખવામાં આવી છે, તેમાં પણ ફેન્સિંગ કરી દેવામાં આવી છે. વોચ ટાવરની વાત કરવામાં આવે તો વોચ ટાવરની હાઇટ પણ રાજકોટની મધ્યસ્થ જેલની બહાર વધારી દેવામાં આવી છે, જેથી કરીને બહારથી કોઈ આવારા તત્વો અંદર એમના જેલના કેદીઓમાં કોઈ કોન્ટેક્ટ કરવાની ટ્રાય કરે તો તે ન થઈ શકે. હાલ તો અત્યારે રાજકોટની મધ્યસ્થ જેલમાં સુરક્ષા વ્યવસ્થા કડક કરી દેવામાં આવી છે. ત્યારે જે છેલ્લા ત્રણથી ચાર વર્ષની જો હું વાત કરું તો રાજકોટ જેલમાં પણ આ પ્રકારની એક મોડસ ઓપરેન્ડી હતી કે જેલમાં પૈસા ફેંકો તમાશા દેખો, એ પ્રકારનું રાજકોટ જેલમાં ચાલતું હતું. પરંતુ ક્યાંક ને ક્યાંક અધિકારીઓ બદલાતા ગયા અને ત્યારબાદ વ્યવસ્થા પણ સારી બનતી ગઈ. એટલે કે જે પહેલા જેટલા ગુના નોંધાતા હતા ત્યાર ત્યારની સરખામણીમાં અત્યારે ઓછા ગુના નોંધાય છે, પરંતુ ગુનો તો નોંધાય છે. તો જેલમાં આટલી સુરક્ષા હોવા છતાં મોબાઈલ કઈ રીતે પહોંચે છે, સિમ કાર્ડ કઈ રીતે પહોંચે છે, પાન મસાલા કઈ રીતે પહોંચે છે, કેદીઓને સુવિધા શા માટે આપવામાં આવે છે, અનેક સવાલો તો સામે છે. ત્યારે જેલના તંત્ર સામે પણ સવાલો ઊભા થાય છે કે હવે આ પ્રકારની ઘટના ન બને તે માટે તમે શું કરશો? જી.
ઓકે, હવે સીધા વડોદરા જઈએ દર્શન પાસે. દર્શન, વડોદરા જેલમાં કઈ રીતના વિવાદો રહ્યા છે અને હાલની પરિસ્થિતિ શું?
જુહી, વાત કરવામાં આવે તો લાજપોર જેલની અંદર જે પ્રકારનો બનાવ સામે આવ્યો છે, ત્યારે વડોદરા શહેરની વાત કરવામાં આવે તો વડોદરા શહેરમાં હજુ બે દિવસ પહેલા જ આ વડોદરા મધ્યસ્થ જેલ જે છે ત્યાંથી મોબાઈલ જે છે તે પકડાયો હતો અને તે મોબાઈલ કોણ ઉપયોગ કરી રહ્યું હતું તેની તપાસ રાવપુરા પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી હતી. આ ઉપરાંત વધુમાં વાત કરવામાં આવે તો બે હજાર ત્રેવીસમાં પણ પોલીસ દ્વારા આ વડોદરા મધ્યસ્થ જેલની અંદર ચેકિંગ છે તે કરવામાં આવ્યું હતું. તે બાદ બે હજાર એકવીસમાં પણ કેદીઓ જેલની અંદર આયુર્વેદિક સિરપના નામે દારૂ બનાવવાની યોજના ઘડી રહ્યા હોય તેવો બનાવ પણ સામે આવ્યો હતો. વધુમાં તાજેતરની જ વાત કરવામાં આવે ચાલુ વર્ષમાં તો ઓગસ્ટ બે હજાર પચીસમાં હાઈકોર્ટ દ્વારા એક આદેશ જે છે તે આપવામાં આવ્યો હતો કે એક કેદી જે હતો તેને કેદીને તેની સજા પૂર્ણ થઈ ગઈ હોવા છતાં તેને છોડવામાં ન આવ્યો હતો. તે બાબતે હાઈકોર્ટે ગંભીર નોંધ લીધી હતી અને જે વળતર છે તે ભરવાનો પણ આદેશ આપ્યો હતો. આ ઉપરાંત અલગ અલગ જે કિસ્સાઓ છે તે વડોદરા મધ્યસ્થ જેલના પણ સામે આવ્યા હતા. વધુમાં અહીંયા એક બેરિકેડ પણ જે છે તે રાખવામાં આવ્યું છે અને જે આવતા જતા વાહનો હોય તેને ચેક કરવામાં આવી રહ્યા છે, પરંતુ અહીંથી કાળા કાચવાળી ગાડીઓ પણ સીધી અંદર પસાર થઈ રહી છે. ત્યારે એક સુરક્ષાને લઈને પણ સવાલો થઈ રહ્યા છે. જે પ્રકારે અવારનવાર મોબાઈલ પકડાવાના વાત હોય, સિમ કાર્ડની વાત હોય, તેના માટે પણ અલગ અલગ રેટ કાર્ડ ચાલતું હોવાની વાતો પણ અવારનવાર સામે આવતી હોય છે. જે મોબાઈલ લાવવાની વાત હોય તેમાં જે પણ કેદી હોય છે તે કેદીના ઉપર સુધી કેવા સંબંધો છે તેના આધારે તેને મોબાઈલ આપવામાં આવતો હોય છે. સિમ કાર્ડમાં પણ એ જ પ્રકારે યોજના બનાવવામાં આવતી હોય છે કે એક સિમ કાર્ડ એક મોબાઈલ હોય છે અને અલગ અલગ સિમ કાર્ડ જે કેદીઓ હોય તેમને અલગ અલગ ઓળખાણ પ્રમાણે આપવામાં આવતા હોય છે. તે ઉપરાંત જે અંદર સુવિધાઓ મળતી હોય છે તેના પણ અલગ અલગ રેટ કાર્ડ જે છે તે ચલાવવામાં આવતા હોય છે. જુહી.
ઓકે, હવે અમદાવાદ જઈએ. સંવાદદાતા મિહિર સોલંકી આપણી સાથે લાઈવ જોડાયા છે. મિહિર, અમદાવાદમાં શું સ્થિતિ છે? અમદાવાદમાં તો આવી ઘટનાઓ જાણે સામાન્ય બની ગઈ હોય એવું લાગી રહ્યું છે. પહેલા શું પરિસ્થિતિ હતી, કયા કયા વિવાદો રહેલા છે અમદાવાદ જેલના અને અત્યારની કઈ રીતની પરિસ્થિતિ છે?
બિલકુલ જુહી, અમદાવાદની વાત કરીએ, અમદાવાદની સાબરમતી મધ્યસ્થ જેલ ખાતે હાલ આપણે ઉપસ્થિત છીએ અને જે પ્રમાણેનો બનાવ સુરતમાંથી સામે આવ્યો છે. અમદાવાદમાં ગત વર્ષે જ્યારે એક સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું છે, સમગ્ર રાજ્યમાં સમગ્ર જેટલી પણ જેલ છે તમામ જગ્યા પર એક સરપ્રાઇઝ ચેકિંગ હતું, તે સમયે ઘણી બધી ફરિયાદો થઈ હતી. તેનું મુખ્ય કારણ એ કે છે કે જે તમાકુની જે પડીકીઓ હોય છે અને સાથે જ મોબાઈલ, આ બંને જ વસ્તુ વધારે પ્રમાણમાં જે મળી આવ્યા હતા. ચોક્કસથી અત્યારે હાલમાં જે પ્રમાણેના દ્રશ્યો આપને હાલમાં બતાવીશ, પહેલા તો કે જે પ્રમાણે હાલમાં અહીં મધ્યસ્થ જેલમાં જે ચેકિંગને લઈને અત્યારે કઈ રીતના દ્રશ્યો છે, પોલીસની ગાડીઓ છે તે બહાર અત્યારે હાલમાં આપણે જોવા મળતી હશે. જે ઘણા લોકો છે અહીં જે પોતે પોતાના ઘરના અને કે જે પણ હશે અહીંયા કેદી છે કે જે પોતાનું સગું હશે તેને મળવા અત્યારે આવેલા તે પણ આપણને અહીંયા જોવા મળતા હશે. પરંતુ સવાલ અહીંયા એ છે કે અંદરના ભાગે મોબાઈલ અને તમાકુની જે પડીકીઓ છે તે અંદર પહોંચે છે કેવી રીતે? કારણ કે જો ઓગસ્ટની વાત કરીએ, અમદાવાદની આ જેલની વાત કરીએ, બે હજાર પચીસમાં ઓગસ્ટમાં અઠ્યાવીસ ઓગસ્ટના વખતે આ સમગ્ર બનાવ બન્યો હતો કે જેલમાં જે પાકા કામનો જે કેદી હતો તેની પાસેથી ફોન મળી આવ્યો હતો. અને મહત્વની વાત એક તે પણ છે કે તેની પાસે અઢાર જેટલી તમાકુની પડીકી છે તે પણ મળી આવી હતી. એટલે ચેકિંગ કરતા સમયે જે પાકા કામનો કેદી હતો તેના દ્વારા જે ઇલેક્ટ્રિક જે જગ્યા, ઇલેક્ટ્રિક મશીનરી જે શરૂ હોય તેની જે જગ્યા હોય તે જગ્યા પર તે પડદા પાછળ રહીને મોબાઈલમાં વાત કરતો હતો અને તે જ સમયે મોહસિન ખાન પઠાણ કરીને જે જેલર હતા તેમના દ્વારા આને પકડવામાં આવ્યો હતો. ચોક્કસથી અત્યારે હાલમાં જે સવાલ આગળ આવ્યો છે કે અંદર કેવી રીતે આ તમાકુની પડીકીઓ પહોંચે છે, સાથે જ કે મોબાઈલ છે તે કઈ રીતે પહોંચે છે, કારણ કે કેદી પાસે મોબાઈલ રાખવા બિલકુલ ગેરરીતિ છે ને સાથે જ તે જે પ્રમાણેના સવાલો અત્યારે ઊભા થયા છે કે અંદરથી કેદી છે તે વાત કરે છે. અગાઉ પણ સાબરમતી જેલ એક વિવાદમાં આવી હતી ને તેનું કારણ હતું લોરેન્સ બિશ્નોઈની ગેંગ છે તે સાબરમતી જેલની અંદરથી વિડીયો કોલ કર્યો હોય ને તેવી રીતનો એક વિડીયો પણ વાયરલ થયો હતો. પરંતુ જે તે સમયે જે ઇન્ચાર્જ હતા જેલમાં, જે પણ જેલર હતા તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે આ આ સમયનો નથી, અગાઉના સમયનો છે કે પછી આ વિડીયો છે તે અંદરનો નથી. એટલે ચોક્કસથી પુષ્ટિ ત્યારે કરવામાં આવી નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક સવાલો છે તે વારંવાર સાબરમતી જેલમાં ઊભા થયા છે. જો તે પછી સુરંગકાંડ હોય કે પછી લોરેન્સ બિશ્નોઈની ગેંગનો સવાલ હોય કે સાથે જ તે જે તે સમયે કુખ્યાત જે આરોપીઓ છે, જે ગુનેગારો છે જેને અહીંયા રાખવામાં આવ્યા પછી તે અતિક અહેમદ પણ કેમ ના હોય, એટલે તમામ લોકો પર સવાલ માત્ર એકને એક થતા હોય છે કે અંદર રહેલા પાકા કામના કેદીઓ છે તેમની પાસે મોબાઈલ ફોન ક્યાંથી આવે છે, તમાકુની જે પડીકીઓ છે, કારણ કે ઓગસ્ટની જ આ વાત છે કે જ્યારે અઢાર પડીકી છે તે મળી આવી હતી. અત્યારે આપ જે પ્રમાણે જુઓ છો કે જેલની બહાર જે બે નંબરનો જે ગેટ છે ત્યાં આપણે ઊભા છીએ અને કઈ રીતની અત્યારે સિક્યુરિટી છે તે આપ જોઈ શકો છો. અને સાથે જ તે જે પ્રમાણે ટિફિન જે અંદર આવતા હોય છે, જે સગા જે હોય છે કેદીઓના તે અહીંયા લઈને આવતા હોય છે, તેનું પણ ચેકિંગ છે તે હાથ ધરવામાં આવતું હોય છે અને સાથે જ તે તેમાં ચેક કરવામાં આવતું હોય છે કે કોઈ એવી કોઈ વસ્તુ અંદર નથી જતી કે જેના કારણે અંદરના ભાગમાં કોઈ તકલીફ પડે કે પછી કોઈ વિવાદ ઊભો થાય. એટલે ચોક્કસથી હાલની જ તે મેં આપને વાત જણાવી કે રાણીપનો આરોપી હતો કે જેના દ્વારા જે પાકા કામનો કેદી હતો જેના દ્વારા અંદર મોબાઈલ અને પડીકી લઈને જવામાં આવી હતી. અને અગાઉ જે પ્રમાણે એક સુરંગકાંડ જે બહાર આવી હતી, સાથે જ તે એક વર્ષ પહેલા જ્યારે અહીં ચેકિંગ કરવામાં આવ્યું ત્યારે વિવિધ ફરિયાદો અહીંયા કરવામાં આવી હતી કે જેની પાસે મોબાઈલ્સ મળ્યા, કેદીઓ પાસે મોબાઈલ્સ મળ્યા હતા અને સાથે જ તમાકુ મળી આવ્યું હતું. એટલે જે પ્રમાણે ઘણી બધી ફરિયાદો થઈને ત્યારબાદ જે એક્શનમાં આવેલ જે લોકો છે અત્યારે હાલમાં જોવા મળી રહ્યા છે. અને ચોક્કસથી પોલીસ દ્વારા અત્યારે અહીંયા જે સિક્યુરિટી છે તે પણ આપ જોઈ શકતા હશો કઈ રીતે સિક્યુરિટી છે.
પોલીસ વેન છે તે અહીંયા ઊભી છે, પોલીસના જે કર્મચારીઓ છે, કર્મીઓ છે તે અહીંયા હાલમાં ઉપસ્થિત છે. પરંતુ સવાલ માત્ર એક જ છે કે અંદર આ ફેસિલિટી છે તે કોણ પૂરી પાડે છે? અંદર કોઈ એવો વ્યક્તિ રાખવામાં આવે છે કે જે સમગ્ર મેનેજમેન્ટ સંભાળે છે કે કેમ? અને આવી રીતે જ્યારે મોબાઈલ્સ મળી આવતા હોય અને સાથે જ તે અંદરથી આવી રીતે વિડીયો કોલ્સ થતા હોય કે જે વિડીયો ત્યારબાદ બહાર આવતા હોય અને કોઈ એક ગેંગના મેમ્બરનું નામ સામે આવતું હોય જે પોતે કુખ્યાત આરોપી, કુખ્યાત ગુનેગાર છે અને તે પોતે સજા અહીંયા કાપી રહ્યો છે. એટલે ચોક્કસથી સાબરમતી જેલમાં વારંવાર આવી રીતના બનાવ છે, કિસ્સા તે સામે આવ્યા છે, પરંતુ અત્યારે હાલ પૂરતી જે પ્રમાણેની સિક્યુરિટીને જે પ્રમાણેનું પોલીસ દ્વારા બંદોબસ્ત અહીંયા ગોઠવવામાં આવ્યો છે તે ક્યાંક ને ક્યાંક હવે કોઈ સુધારો આવે કે હવે કોઈ એવી ઘટના ના બને તે માટે કરવામાં અત્યારે હાલમાં જોવા મળી રહ્યો છે. જોઈ.
બિલકુલ, મિહિર, ઋષિ, દર્શન અને અમિત, આપ તમામનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે અને તમામ જાણકારી આપવા માટે. તો અમદાવાદ મધ્યસ્થ જેલ હોય, વડોદરાની હોય, રાજકોટની હોય કે પછી સુરતની હોય, આ તમામ જેલમાં ક્યાંક ને ક્યાંક લાલિયાવાડી ચાલતી હોય એવું જોવા મળી રહ્યું છે. પ્રશાસન હજુ પણ ઊંઘમાં હોય એવું જોવા મળી રહ્યું છે. ખંડણી માંગવામાં આવી રહી છે, બારથી પંદર હજાર રૂપિયા કેદીના પરિવારજનો પાસે માંગવામાં આવી રહ્યા છે.